Ahmedabad હવે બની જશે દેશનું સૌથી મોટું શહેર, દિલ્હી, મુંબઈ, બેંગ્લોર કરતાંય મોટું સિટી. અત્યારે અમદાવાદ દેશમાં સાતમું સૌથી મોટું સિટી છે, જે હવે પહેલા નંબરે પહોંચી જશે અને એએમસી દેશનું સૌથી મોટું મ્યુનિસિપલ કોર્પોરેશન. હાલમાં અમદાવાદ શહેરની જે સાઇઝ છે એ ડબલથી પણ વધારે થઈ જશે. પાંચ વર્ષ પહેલા બોપલ, ઘુમા, કઠવાડા, અસલાલી જેવા સિટી સાથે જોડાઈ ગયેલા એરિયાને એએમસીમાં ઉમેર્યા પછી હવે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં એએમસીના આવનારા ઇલેક્શન પહેલા ફરીથી કોર્પોરેશનનું નવું સીમાંકન આવી શકે છે અને શહેરની હદ વિસ્તરશે. નવા પ્લાનિંગમાં સરકારે અમદાવાદની આસપાસની પાંચ નગરપાલિકાઓને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઉમેરી દેવાનો પ્રસ્તાવ મૂક્યો હોવાની વાત ફરતી થઈ છે. એક ન્યૂઝપેપરના રિપોર્ટ પછી વાત ફરતી થઈ છે કે રાજ્ય સરકારમાં એએમસીની હદમાં સાણંદ, મહેમદાવાદ, બારેજા, કલોલ અને દહેગામને મર્જ કરી દેવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. હવે અમદાવાદમાં આટલો મોટો એરિયા ઉમેરવા પાછળનો હેતુ જોઈએ તો એક પ્લાનિંગ સાથે સિટીનું ડેવલપમેન્ટ કરવાનું પણ એક આયોજન જેવું છે. સાણંદનું જોઈએ તો અમદાવાદથી સાણંદની વચ્ચે બે મેઇન રોડ છે. એક છે શાંતિપુરા સર્કલથી ઉલારિયા તેલાવથી સાણંદ જતો અમદાવાદ કચ્છ હાઈવેનો રોડ. આ હાઈવે ઉપર તેલાવ સુધી જોઈએ તો Ahmedabad city સાઈડ ફ્લેટો બનવા લાગ્યા છે અને બહારની સાઈડ ઉલારિયા ગોકુલધામથી લઈને તેલાવ સુધી બંગલોઝની સોસાયટી બની ગઈ છે. બીજો રૂટ છે બોપલ ઘુમાથી મણિપુર ગોધાવી નિધરાડથી સાણંદ. આ રસ્તામાં ગોધાવી સુધીનો એરિયા મોટા ભાગે ભરાઈ જ ગયો છે. હવે ગોધાવી સાણંદની વચ્ચેની જમીનો પણ ફ્યુચર ડેવલપમેન્ટ માટે ખરીદાવાની હવે શરૂ થઈ ગઈ છે. આ સિવાય ગોધાવી આસપાસના એરિયાને ઓલિમ્પિક ઝોન તરીકે ડેવલપમેન્ટ કરવાની ચર્ચા ચાલી રહી છે, તો દેશના એક મોટા ગ્રુપે ત્યાં જમીનોની મોટા પાયે ખરીદી પણ કરી છે. હવે કલોલની વાત કરીએ તો સાણંદથી કલોલ વચ્ચેના રસ્તે મોટા પાયે farm house, weekend villa, plotting સ્કીમ્સને કેટલાકમાં તો લોકો મોટા બંગલા બનાવીને રહેવા પણ આવવા લાગ્યા છે. સાથે જ આ રસ્તે ખાતરજ મોટી ભૂણ જેવો ઇન્ડસ્ટ્રીયલ એરિયા પણ છે. અમદાવાદ કલોલની વાત કરીએ તો વૈષ્ણોદેવીથી જાસપુરના રસ્તેથી કલોલના રૂટ ઉપર હાલમાં ચાર લેન આરસીસી રોડ બનાવાઈ રહ્યો છે. રાજકારણીઓએ બી ત્યાં મોટા પાયે જમીનો ખરીદેલી છે. આ આખો રૂટ અને એની આજુબાજુ ફાર્મ હાઉસ, બંગલા અને સંસ્થાઓ મોટી મોટી બધી હોય એ આવેલી છે. દહેગામ રોડ ઉપર એ ઘણી બધી સોસાયટીઓ બની ગઈ છે. નરોડા દહેગામ રૂટ જોઈએ તો દહેગામ હવે સિટી સાથે જોડાયેલું હોય એવું જ થઈ ગયું છે અને હવે ઓફિશિયલી જોડી પણ દેશે. તો વટવા પછી આવતા લાલ ગેબી સર્કલથી હાથીજણ સુધી તો ઘણી સોસાયટીઓ બની ગઈ છે, પણ હવે એ જ રસ્તે છેક મહેમદાવાદ સુધી ડેવલપમેન્ટ કરવાનું આયોજન છે. તો બારેજા એક રીતે તો મુંબઈ હાઈવેથી અમદાવાદનો એન્ટ્રી પોઈન્ટ જ કહેવાય છે. ત્યાં ગોડાઉન, પ્લાન્ટ સહિત ઘણું બધું ડેવલપમેન્ટ છે અને એક રીતે એસપી રિંગ રોડ પર અસલાલી સર્કલથી બારેજાનો રૂટ જે આઠ કિલોમીટરનો છે, આખો ભરચક જ છે.
અને બધું એક જ થઈ ગયું હોય એવી રીતનું જ છે. એટલે આ બધા ટાઉન્સમાં વસ્તી પણ ઘણી રહે છે, ગ્રોથ પોટેન્શિયલ પણ છે. ત્યારે ત્યાં જરૂરી સુવિધાઓ અને સારી રીતે ડેવલપમેન્ટ થાય એના માટે વ્યવસ્થિત આયોજનની જરૂર છે, જે ત્યાંની નગરપાલિકાઓથી શક્ય નથી. તો અમદાવાદ શહેરમાં જોડાવાથી એનું ઓટોમેટિક જ ડેવલપમેન્ટ વધવા લાગશે. આ પાંચ જગ્યાઓ ઉમેરાશે એમાં સાણંદ અને કલોલમાં ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ ઘણું બધું થઈ ગયું છે. સાણંદ જીઆઈડીસી અને એની આસપાસ મોટા ઉદ્યોગો છે, એટલે સાણંદમાં પરપ્રાંતીયો સહિત અલગ અલગ ક્લાસના કારીગર, નોકરિયાત વર્ગની વસ્તી એટલી વધી રહી છે કે હવે ત્યાંના ઓરિજિનલ લોકો કરતાં મિગ્રન્ટ્સની વસ્તી વધી જાય એમ લાગી રહ્યું છે. તો કલોલની આજુબાજુ ભોયણ છે, ખાતરજ છે, છત્રાલ છે, એ બધો આખો ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર વર્ષોથી ભરચક રહ્યો છે. હવે કલોલ જો અમદાવાદ શહેરનો હિસ્સો બની જાય તો અહીંયા રોડ રસ્તા અને મકાનોનું પ્રમાણ વધે અને કનેક્ટિવિટીમાં પણ સુધારો થાય. દેગામની જોડે કઠવાડા જીઆઈડીસી છે, તો બીજી સાઈડ નરોડા હંસપુરા એરિયા સાથે જોડાયેલું છે. હવે હંસપુરા ભરચક થઈ ગયું એટલે હવે દેગામનો વારો આવશે. મહેમદાવાદ પણ વટવા જીઆઈડીસીથી નારોલ વટવા ઇન્ડસ્ટ્રીયલ રૂટથી નજીક છે. અમદાવાદ પૂર્વમાં આપણે દેગામની વાત કરી, એની પછી સાઉથ ડિરેક્શનમાં લાંબા અંતર સુધી કઠવાડા જીઆઈડીસી છે, પછી સિંગરવાનો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, એની પછી વસ્ત્રાલ આવે, ત્યાંથી ફરી રેસિડેન્શિયલ એરિયા શરૂ થાય છે. પણ એ લાઇનમાં સિટી સાથે કનેક્ટ થઈ શકે એવું ટાઉન આગળ જતાં ખેડાના રસ્તે મહેમદાવાદ જ આવે છે. પૂર્વમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા વધારે હોવાથી ફ્યુચરમાં નવા રેસિડેન્શિયલ એરિયા માટે જગ્યાની અછત સર્જાય નહીં અને એના માટે પછી શહેરથી દૂર દૂર જતું જવું પડે, એના કરતાં એક રાઉન્ડમાં જ આવી જતા મહેમદાવાદને જોડીને એક મોટો એરિયા લોકોને રહેવા માટે ઊભો કરી શકાય. પછી આગળ જતા બારે જતો અમદાવાદના એસપી રિંગ રોડથી આઠ કિલોમીટર જ દૂર છે અને એક રીતે જોડાયેલું જ છે. એટલે એક સ્ટ્રેટેજી સાથે આ બધા એરિયાને આવનારા પંદર વર્ષના ભવિષ્યને જોતા ડેવલપ કરવા પડે. એવું કેમ જરૂરી છે એ જોઈએ તો નદી જેમ પોતાનો રસ્તો જાતે નક્કી કરી લે છે, એમ બિલ્ડરો જરૂરિયાત ઊભી થશે એમ દૂર દૂર સુધી પોતાની રીતે મકાનો બનાવતા જશે. પછી ભલે ને એ એરિયા શહેરમાં હોય કે ગ્રામ્ય જ કહેવાતો હોય, પછી એ એરિયા ડેવલપ હોવા છતાંય બી લોકોએ સુવિધા વગર રહેવું પડે. જેમ શેલા એરિયાની જ વાત કરીએ તો એ આજની તારીખમાં ગ્રામ્ય એરિયા જ છે. શેલા ગ્રામ પંચાયતમાં આવે છે. ત્યાં અડધો એરિયા તો સોસાયટીઓથી ભરચક થઈ ગયો છે. ફ્લેટો, બંગલા, ટાઉનશીપ, ક્લબથી લઈને બધું જ છે, પર પાણી ભરાવું, ડ્રેનેજ લાઇન એવી બધી જ તકલીફો હજુ પણ ત્યાં ગામડાની જેવી જ છે. જોકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે આ કામ બી સહેલું તો નહીં જ હોય. અમદાવાદની સાઇઝ ડબલ થઈ જશે, એ ઓલરેડી હાલ ફેલાયું છે, એટલા અમદાવાદમાં સરખા રસ્તા નથી બનાવી શકતું, પાણી ભરાઈ જાય છે, રસ્તાઓ પર એકલી ધૂરો જ ઉડતી હોય છે, પબ્લિક ટ્રાન્સપોર્ટમાં કોઈ ઢંગધડા જેવું છે નહીં, વર્ષો સુધી બ્રિજો નથી બનતા, કશું એકેય કામ કરે છે એમાં ભલીવાર નથી હોતો અને આમ તો કામ જ કંઈ કરતું એવું જ નથી દેખાતું. ત્યારે હવે કલોલને, સાણંદ ને મહેમદાવાદને એના જેવા એરિયા ઉમેરાશે જ્યાં હજુ ઢગલો તકલીફો છે, ત્યાં શું કરી લેવાનું?
એટલે આમાં જમીનોના ભાવો વધશે, એમાં સત્તામાં બેઠેલા નેતાઓના ખિસ્સા ભરાશે. નવા ઉમેરાશે એ એરિયામાં ટેક્સ વધશે એટલે એએમસીની આવકો વધશે, એએમસીને મળનારું ફંડ વધશે એટલે સત્તામાં બેઠેલા નેતાઓની ખાયકી વધશે. આમ એજન્ડા ભલે ગમે એટલા સારા સારા અને બહુ મોટું પિક્ચર બતાવતા હોય, પર હકીકત શું રહેવાની છે એ તો આપણને ખબર જ છે. ત્યારે આવા જ વિડીયોઝ જોતા રહેવા, આવી જ અપડેટ્સ મેળવતા રહેવા માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.